જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું બોળ ચોથની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રાવણ માસના વદ પક્ષની ચોથ એટલે બોળ ચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો bahula choth તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આજના દિવસે વ્રત કરે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે, જેથી ગાય પૂજનીય તો છે જ, પણ બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો ઘણો મહિમા છે. બોળ ચોથની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠો, સ્નાન વગેરે કરો અને ઉપવાસ અને પૂજા કરવાની પ્રતિજ્ઞા લો. સાંજના શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. પૂજા માટે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જેમાં ગાય સાથે હોય તેને પૂજા સ્થાપન પર સ્થાપિત કરો. સૌથી પહેલા ભગવાનને કુમકુમ તિલક કરો અને માળા અને ફૂલ ચડાવો. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. આ પછી અબીલ ગુલાલ ચડાવો. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કર્યા પછી વાછરડાની સાથે ગાયની પણ પૂજા કરો. તાંબાના પાત્રમાં પાણી, ચોખા, તલ અને ફૂલ મિશ્રિત કરીને મંત્રનો જાપ કરતા કરતા ગાય ઉપર અભિષેક કરો. આ રીતે ભગવાન કૃષ્ણ અને ગાયની પૂજા કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગૌ ઉત્પાદનોમાંથી બનાવેલી વસ્તુઓ જેમ કે દૂધ, દહીં વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. બોળ ચોથના દિવસે ગૌ પૂજન કરવા માટેનો મંત્ર શું છે? બોળ ચોથના દિવસે બહેનો અને માતાઓ ગાયનું પૂજન કરવા જતી હોય છે, ત્યારે તેમના દ્વારા થતી પૂજા દરમિયાન બોલવામાં આવતો મંત્ર: માતા રુદ્રાણામ દુહિનામ વસુનામ સ્વસાદિત્યાનામ અમૃતસ્ય નાભિઃ પ્રનુવોચમ ચિકિત્તુસે જનાયમાં ગામના ગામ દિતમ વધિષ્ઠમ નમો નમઃ સ્વાહા. આ પ્રકારે પૂજન કરી ગાયને ઘાસ આપો અને નીચેના મંત્રથી તેના ચરણમાં અર્ઘ્ય આપો. ક્ષીરોદાર્ણવશંભૂતે સુરાસુર નમસ્કૃતે સર્વદેવમયે માતર્મ ગૃહાણાર્ઘ્યમ નમસ્તુતે. આ પછી આ મંત્રથી ભક્તિપૂર્વક ગૌમાતાને પ્રણામ કરવા જોઈએ. સર્વદેવમયે દેવી સર્વદેવ અલંકૃતે માતર્મમાભિલષિતમ સફલમ કુરુ નંદિની. આ વ્રતના પ્રભાવથી વ્રતી બધા સુખોને ભોગવતા અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે, એવું ધર્મશાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે. બોળ ચોથની તિથિનો પ્રારંભ. તિથિ પ્રારંભ 12 ઓગસ્ટ 2025 સવારે 8:40થી તિથિ પૂર્ણ 13 ઓગસ્ટ 2025 સવારે 6:30 વાગ્યા સુધી. બોળ ચોથ પછીના બીજા દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા. આ સમગ્ર તહેવારની શરૂઆત બોળ ચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે.
સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ વદ ચોથના દિવસે બોળ ચોથનું વ્રત કરે છે. બોળ ચોથની વાર્તા સાંભળે છે. સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ બનાવતી નથી, ઘઉં દળતી પણ નથી, તેમજ શાકભાજી પણ સુધારતી નથી. ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક આરોગવામાં આવે છે. બોળ ચોથની વ્રત કથા. એક ગામમાં સાસુ અને વહુ રહે. એક વેળા શ્રાવણ માસમાં અંધારી ચોથના દિવસે સાસુએ વહુને કહ્યું કે વહુ, હું નદીએથી નાહીને આવું ત્યાં સુધી તમે ઘઉંલો ખાંડીને રાખજો. વહુ જરા અણસમજ હતી, તે ઊંધું જ સમજી. એમને ત્યાં એક વાછરડો હતો, એનું નામ ઘઉંલો હતો. વહુએ એ વાછરડાને સારી પેઠે મોટી ખાંડણીમાં ખાંડ્યો અને પછી મોટા હાંડલામાં નાખીને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું અને વહુએ કર્યું શું? ઘઉંના ખીચડાને બદલે વહુએ વાછરડાને મારીને રાંધી નાખ્યો. થોડી વારે સાસુ આવ્યા અને બોલ્યા કે વહુ, ઘઉંલો ખંડાઈ ગયો ને? વહુ બોલી, મેં તો માંડ માંડ ખાંડ્યો, તે પછી તેના કટકા કરીને હાંડલામાં ચડવા મૂક્યો. સાસુ કહે કે કટકા કર્યા એ ઘઉંલો વળી કયો? વહુ બોલી, તે આપણો વાછરડો ઘઉંલો. સાસુ બોલી કે હાય હાય વહુ, તે તો ગજબ કરી નાખ્યો. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાંથી આંસુ સરી પડ્યા. વહુ પણ પોતાની ભૂલ સમજી ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું કરવું શું? સાસુ મોટો ટોપલો લઈ આવી, તેમાં પેલું હાંડલું મૂક્યો અને વહુને તે ઉકરડે દાટી આવવા મોકલી. ગામના ઉકરડે જઈને વહુએ પેલું હાંડલું દાટી દીધું અને તે ઘેર પાછી આવી. સાસુએ કમાડ વાસી દીધા. હવે વાછરડાની માતા ગાય હતી, તે સવારમાં સીમમાં ચરવા ગયેલી. એને જ્ઞાન થયું અને ખબર પડી કે પોતાનો ઘઉંલો મરી ગયો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી ઉકરડે ગઈ અને જોરથી શિંગડું માર્યું, તે બરાબર હાંડલાને લાગ્યું. તે સાથે જ તેમાંથી જીવતો વાછરડો ઘઉંલો બહાર નીકળ્યો અને ગાય પાસે આવી ચપચપ ધાવવા લાગ્યો. ગામમાં એક રંગી વાછરડાવાળી આ એક જ ગાય હતી, તેથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈને ઘઉંલાને પૂજવા આવી, પણ ઘઉંલો ન દેખાયો, તેથી બારણા ખટખટાવ્યા. સાસુ કમાડ ઉઘાડે તો જવાબ શું આપે? અંદરથી કંઈ જવાબ ન મળ્યો, એટલે બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી. ત્યાં તો સામે ગાય અને તેનો વાછરડો ઘઉંલો દોડતો આવી પહોંચ્યા. પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાટલો જોઈ બધી સ્ત્રીઓ નવાઈ પામી. એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી નાખ્યો અને બધી સ્ત્રીઓએ વારાફરતી તેનું પૂજન કર્યું. પછી ગાય માતાની ગરબી ગાવા માંડી, એટલે ઘરમાં રહેલા સાસુઓ વિચારવા લાગ્યા, વાછરડો તો મરી ગયો છે અને ગરબી શાની ગવાય છે? સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને વાછરડો ધાવી રહ્યો હતો. તુરત જ સાસુએ કમાડ ખોલી નાખ્યા અને બધી વાત કહીને જણાવ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉલો સજીવન થયો છે. સ્ત્રીઓ બોલી કે માજી, ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના જરૂર પૂરી થાય છે. ત્યારથી સાસુ વહુને ગાય માતા ઉપર એટલી બધી શ્રદ્ધા બેઠી કે તેણે દર વર્ષે બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો હતો.
હે ગૌરી ગાય માતા, તમે જેવા વહુને ફળ્યા એવા બોળ ચોથ વ્રત કરનારને પણ ફળજો. બોળ ચોથની પૌરાણિક કથા. પૌરાણિક ગ્રંથો અનુસાર કામધેનુ ગાય ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જોવા માટે બહુલાના રૂપમાં નંદની ગૌશાળામાં પ્રવેશી હતી. શ્રી કૃષ્ણજીને આ ગાય ખૂબ જ પસંદ હતી. તેઓ હંમેશા તેની સાથે સમય વિતાવતા હતા. બહુલા પાસે એક વાછરડું પણ હતું. એકવાર બહુલા ચરવા માટે જંગલમાં ગઈ. ચરતી વખતે તે ઘણી આગળ નીકળી ગઈ અને એક સિંહ પાસે આવી પહોંચી. સિંહ તેને જોઈને ખુશ થઈ ગયો અને તેને પોતાનો શિકાર બનાવવાનું વિચારવા લાગ્યો. બહુલા બહુ ડરી ગઈ. એને તો ફક્ત તેના વાછરડા વિશે જ વિચારતી હતી. સિંહ તેની તરફ આગળ વધ્યો. બહુલાએ તેને કહ્યું કે ઘરમાં તેના વાછરડાને ભૂખ લાગી છે, તે તેને ખવડાવીને પાછી આવશે, પછી તે તેને પોતાનો શિકાર બનાવશે. સિંહે કહ્યું, હું તારી વાત કેવી રીતે માની શકું? પછી બહુલા તેને ખાતરી આપે છે અને શપથ લે છે કે તે ચોક્કસપણે આવશે. બહુલા પછી ગૌશાળામાં જાય છે અને વાછરડાને ખવડાવે છે અને તેને પ્રેમથી ત્યાં છોડીને જંગલમાં સિંહ પાસે પાછી આવે છે. સિંહ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. વાસ્તવમાં તે સિંહના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, જે બહુલાની પરીક્ષા કરવા આવે છે. શ્રી કૃષ્ણ તેના વાસ્તવિક સ્વરૂપમાં આવે છે અને બહુલાને કહે છે કે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે સમગ્ર માનવજાત દ્વારા તારી પૂજા કરવામાં આવશે અને સમગ્ર જાતિ તને ગાય માતા તરીકે પૂજશે અને જે આ વ્રતનું પાલન કરશે તેને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, ઐશ્વર્ય અને સંતાન પ્રાપ્તિ થશે. બહુલા ચોથ પર કાનાજીની સાથે ગાયનું પૂજન પણ થાય છે. બહુલા ચોથની સાથે ગણેશજીનું પૂજન કરીને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. માટે શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થીનું મહત્વ જ અલગ છે. કહેવાય છે કે ગાય માતા મહાલક્ષ્મીનું જ સ્વરૂપ છે. આજે ગાય માતાનો મંત્ર છે ઓમ ગૌ. આ મંત્રનો 108 વાર જાપ કરી શકાય છે અથવા તો ગાય માતાનું ગાયત્રી મંત્ર છે ઓમ સર્વ દિવ્યે વિદ્મહે માતૃરૂપેણ ધીમહિ તન્નો ધેનુ પ્રચોદયાત. બોલો ગૌ માતાની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.